નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ તેર બે બે હજાર ચોવીસ, વાર મંગળવારના આજના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જીરા બજાર ભાવ આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, જોઈ લઈએ આજના જીરા બજાર ભાવ કેવા રહ્યા છે. ત્યારબાદ ચેનલ પર નવા હોવ તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે આપેલું સબસ્ક્રાઇબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળશે, તેમજ સો ટકા સાચા બજાર ભાવ આપણી ચેનલ પર જોવા મળશે. તો વાત કરીએ આજના જીરા બજાર ભાવ કેવા રહ્યા છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ મોરબીની, તો નીચા ભાવ તેતાલીસોથી ઊંચા ભાવ છ હજાર એકસો. ધ્રાંગધ્રા આડત્રીસો એંસીથી ઊંચા ભાવ છ હજાર બસો પચાસ. રાજકોટ ત્રેપનસોથી ત્રેસઠસો. પાટડી પંચાવનસોથી છ હજાર ચાહીઠ. વારાહી અઠ્ઠાવનસો સાઠથી એકસઠસો અગિયાર, તેમજ જેતપુર સેંતાલીસોથી બાસઠસો એકાણું. વાત કરીએ જૂનાગઢની તો ચાર હજારથી ઊંચા ભાવ ત્રેપનસો પંચોતેર. વાંકાનેર તેતાલીસોથી પાંચ હજાર નવસો. બોટાદની વાત કરીએ તો ચાર હજાર પચાસથી છ હજાર ચારસો પાંચ, તેમજ હારીજ બાવનસોથી પાંચ હજાર નવસો. પોરબંદર અડતાલીસો પચીસથી અઠ્ઠાવનસો પચીસ. સાવરકુંડલા સેંતાલીસોથી પાંચ હજાર છસો, તેમજ કાલાવડ પાંચ હજારથી છ હજાર એકસો પાસઠ, તેમજ જસદણ છેતાલીસોથી છ હજાર એકસો, તેમજ હળવદ બેતાલીસો પચાસથી છ હજાર પિસ્તાલીસ. જામનગર ચાર હજારથી પાંચ હજાર નવસો. અમરેલીની વાત કરીએ તો પાંચ હજાર ચારસોથી છ હજાર બસો સાઠ. જામખંભાળિયા પાંચ હજારથી પાંચ હજાર આઠસો પચાસ. નેનાવા બેતાલીસોથી અઠ્ઠાવનસો, તેમજ થરાદ એકાવનસોથી એકસઠસો. તો મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરા બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઈક કરો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી દીજો. વીડિયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.